દિવસ ઉજ્જૈની નગરીમાં વિક્રમ રાજાની સવારી ભારે ધામધૂમ સાથે નીકળી. સવારીમાં નિશાન, ડંકા, હાથી, ઘોડા વગેરે હતા. એવામાં એક કૌતુક થયું. રાજાની સવારી ફરતી ફરતી દમની નામની ઘાંચણના મહેલ આગળ આવી. આ દમની ધનાઢ્ય અને ઘણી વિદ્યાની જાણકાર હતી. દમનીની દાસી મહેલ આગળની સડક પર કચરો વારતી હતી. સવારી આવતી જોઈને દાસીએ વાળવાનું બંધ કરી એક બાજુ ઊભી રહી. દમનીએ દાસીને કહ્યું કે શું કામ ઊભી રહી ગઈ છો? જલ્દીથી કામે વળગ. દાસી બોલી, બહેનબા, માર્ગ પર રાજાની સવારી પસાર થઈ રહી છે, માટે હું કચરો ઊવવું તે સારું ન કહેવાય. એ રાજા રહ્યો એના ઘરનો, તારે તો હું કહું તે જ કરવાનું છે. તું તારે ઝટ વાળવા માંડ. બિચારી દાસી તો ચિઠ્ઠીની ચાકર હતી, તે તો દેવદમનીના કહ્યા મુજબ ઝડપભેર જોર જોરથી વાળવા માંડી. થોડી વારમાં તો ચારે બાજુ ધૂળ ઉડવા લાગી. ધૂળ ઉડતી જોઈને રાજાના સિપાહીઓ ત્યાં દોડી આવ્યા. તેઓ તરત દાસીને ધમકાવવા લાગ્યા. દાસી તો રડતી રડતી દમની પાસે ગઈ અને સિપાહીઓએ તેને ધમકાવી તે કહ્યું. દમની તો ગુસ્સે થઈને બોલી, અરે જોયો મોટો રાજા, જોઉં છું કે તે કેવો અહીંથી સવારી સાથે પસાર થાય છે. આમ બોલતા બોલતા જ દમનીએ એક છુપાવી રાખેલો ચમત્કારિક દંડ બહાર કાઢ્યો અને મહેલ આગળના રસ્તા પર દંડ વડે ધૂળમાં ત્રણ લીટા કર્યા. લીટી દોરતાની સાથે જ રસ્તા વચ્ચે મોટી મોટી ત્રણ દિવાલો ઊભી થઈ ગઈ. હવે આગળ જવાનો રસ્તો બંધ થઈ ગયો. રાજાને આ વાતની ખબર પડતા તરત તેમણે તે દિવાલો તોડવાનો હુકમ કર્યો. રાજાના હુકમ થતાની સાથે દિવાલો તોડવાનું કામકાજ શરૂ થયું. ઘણા બધા પ્રયત્નો કર્યા છતાં પણ એની એક કાંકરી પણ ન હલી. આ જોઈ રાજાને નવાઈ પામી અને તેને કીધું કે આ શું છે? દિવાલો કેમ તૂટતી નથી? ત્યારે દમનીએ કહ્યું, હે રાજન, આ દિવાલો કંઈ સામાન્ય દિવાલો નથી, આ તો અભેદ દિવાલો છે. આ દિવાલ તો જેની પાસે પંચદંડ હોય તે જ તોડી શકે. રાજાએ પોતાની સવારી પાછી વાળી. તેમણે બીજે દિવસે રાજસભામાં ઘાંચણ દમનીને તેડાવી પંચદંડ અંગે શું રહસ્ય છે તે પૂછ્યું. ત્યારે દમની બોલી, મારી દીકરીને ચોપાટબાજી રમવાનો ઘણો શોખ છે. તેને હું તમારી જોડે બાજી રમવા મોકલું છું અને જો તમે મારી દીકરીને જીતી શકો તો તમને પંચદંડનું રહસ્ય કહું. રાજાએ વિચાર કરીને કબૂલ કર્યું. તેની દીકરી નિર્મળ દમનીને તેડાવી. થોડી વારમાં નિર્મળ દમની પાલખીમાં બેસીને આવી.
અને બંને વચ્ચે હવે રમત ચાલુ થાય છે. અને હું તો બધી જ રમતો જાણું છું એવી નિર્મળ દમનીએ કહ્યું, ગમે તે રમત માંડો, મને કાંઈ વાંધો નથી. અને આપણે ચાર દિવસની રમત માંડીએ. તેમાં મારી એક શરત છે કે હું હારું તો તમારી દાસી થઈને રહું અને તમે હારો તો તમારે મને રાજપાટ સોંપી મારા દાસ બનીને રહેવું. રાજાએ કીધું, કબૂલ છે. ત્રણ પાસાની રમત માંડી. આ વાત વાયુ વેગે આખા નગરમાં ફેલાઈ ગઈ. રમતમાં હારજીત કોની થાય છે તે જોવા લોકોના ટોળા ટોળા રાજસભામાં ઉમટવા લાગ્યા. રમત રમવી શરૂ થઈ. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ રમત ચાલી, પણ ત્રણેય દિવસમાં નિર્મળ દમની જીતી અને રાજા હાર્યા. રાજા તો પોતાની હારથી ખૂબ જ ઝંખવાળા પડી ગયા. લોકો પણ ચિંતામાં પડી ગયા. હવે રમતને ફક્ત એક જ દિવસ બાકી હતો. રાજાને ખૂબ ચિંતા થવા લાગી. ઊંઘ આવતી નથી. નગર ચર્ચાએ નીકળી પડ્યા તો નગરમાં તો બધી જગ્યાએ રાજાની નિંદા થતી હતી અને કહેતા હતા કે રાજા તો એક ઘાંચણ દીકરીને પણ જીતી ના શક્યા. જો રાજા ચોથે દિવસે હારશે તો શું થશે? આ બધી વાતો સાંભળે અને અંતે વિક્રમ રાજા હરસિદ્ધિ માતાજીનું સ્મરણ કરે છે. કહે છે કે હે માતાજી, હું તમારી શરણે આવ્યો છું, મારી લાજ રાખો. થોડી વારમાં તો માતાજી સાક્ષાત પ્રગટ થયા અને બોલ્યા, હે રાજન, તું આ ઘાંચણની દીકરીની સાથે રમવા બેઠો છે. તે યુવતી કોઈ સાધારણ સ્ત્રી નથી, પરંતુ ઇન્દ્ર રાજાના દરબારની શાપિત અપ્સરા છે. એની લીલા તારે જાણવી હોય તો વેતાર સાથે તું ઇન્દ્રની સભામાં જા, જ્યાં ત્યાં નૃત્ય કરતી દેખાશે, ત્યાં જ તને તેને જીતવાનો ઉપાય જડી જશે. વિક્રમ રાજાએ તરત વેતારનું સ્મરણ કર્યું. વેતાર હાજર થયો અને બંને ઇન્દ્રલોકમાં પહોંચી ગયા. ઇન્દ્રના દરબારમાં નિર્મળ દમની નૃત્ય કરી રહી હતી. રાજા સભાની પાછળ અદૃશ્ય રૂપે રહ્યા. નૃત્ય પૂરું થતાં ઇન્દ્ર રાજાએ ખુશ થતાં ઇન્દ્ર રાજાએ ખુશ થઈને નિર્મળ દમનીને એક હાર ભેટ આપ્યો.
નૃત્ય પૂરું
નિર્મળ દમનીએ હાર લઈને બાજુએ મૂક્યો કે તરત જ વેતારે અદૃશ્ય રીતે હા હાર ઉપાડી લીધો. બીજા નૃત્ય વખતે પાનનું બીડું આપ્યું, તે પણ વેતારે લઈ લીધું. ત્રીજી વખત નિર્મળ દમનીના પગમાંથી ઝાંઝર નીકળી જતા વીર વેતારે તે ઉપાડી લઈ બંને જણા ત્રણેય વસ્તુ લઈને પૃથ્વી પર પાછા આવી ગયા. નૃત્ય કરતા થાકેલી દમની સ્વર્ગલોકમાંથી મૃત્યુલોકમાં આવી. ઘેર આવીને સૂઈ ગઈ. સવાર થતાં નિર્મળ દમની સભામાં આવી. થોડી વાર તો પાસાની રમત શરૂ થઈ. રમત રમતા રમતા રાજાએ દમનીને કહ્યું, કાલે મને નૃત્ય પૂરું થતાં ઇન્દ્ર રાજાએ ખુશ થઈને નિર્મળ દમનીને એક હાર ભેટ આપ્યો. નિર્મળ દમનીએ હાર લઈને બાજુએ મૂક્યો કે તરત જ વેતારે અદૃશ્ય રીતે હા હાર ઉપાડી લીધો.
બીજા નૃત્ય વખતે પાનનું બીડું આપ્યું તે પણ વેતારે લઈ લીધું. ત્રીજી વખત નિર્મળ દમનીના પગમાંથી ઝાંઝર નીકળી જતા વીર વેતારે તે ઉપાડી લઈ બંને જણા ત્રણેય વસ્તુ લઈને પૃથ્વી પર પાછા આવી ગયા. નૃત્ય કરતા થાકેલી દમની સ્વર્ગલોકમાંથી મૃત્યુલોકમાં આવી. ઘેર આવીને સૂઈ ગઈ. સવાર થતાં નિર્મળ દમની સભામાં આવી. થોડીવાર તો પાસાની રમત શરૂ થઈ. રમત રમતા રમતા રાજાએ દમનીને કહ્યું, કાલે ઊંઘમાં એક સ્વપ્ન આવ્યું હતું કે તું સ્વર્ગલોકમાં ઇન્દ્રસભામાં નૃત્ય કરી રહી હતી.
મને મોડી રાતે મને.
તારા નૃત્ય પર ખુશ થઈ ઇન્દ્ર રાજાએ તને એક હાર ભેટ આપ્યો હતો. બોલ, ખરી વાતને? આ વાત સાંભળી અને નિર્મળ દમની તો હેબતાઈ ગઈ. સ્વપ્ના તે કંઈ સાચા હોય એમ રાજાને કહે છે. અને પછી તો તેનું ધ્યાન છે એ ભટકી ગયું અને પ્રથમ દાવ છે રાજા જીતી ગયા. જ્યારે બીજો દાવ શરૂ થયો તો રાજાએ કીધું કે તને ત્યાં એક પાનનું બીડું ખવડાવવામાં આવ્યું છે. આ સાંભળી નિર્મળ દમનીના શરીરમાં પરસેવો થઈ ગયો અને બીજા દાવમાં પાસા છે એ આડાહોડા થવા માંડ્યા અને આવી રીતે બીજો દાવ પણ રાજા જીતી જાય છે. ત્રીજા દાવમાં પાછા રાજા વિક્રમ વચમાં વાત કરે છે કે તારા પગમાંથી એક ઝાંઝર છે પડી ગયું હતું. દમની બોલી, ના ના, એ ઝાંઝર તો મારા ઘરે છે. ત્યારે રાજાએ તે ઝાંઝર એને બતાવ્યું. જેવું ઝાંઝર બતાવ્યું તો એના હાથ છે ધ્રુજવા લાગ્યા, પાસા આડાવડા થઈ ગયા અને નિર્મળ દમની હારી ગઈ. અંતે વિક્રમ રાજા સાથે શરત મુજબ ગાંધર્વ લગ્ન કર્યા અને દાસીપણું સ્વીકાર્યું. થોડીવારમાં આ સમાચાર આખા નગરમાં પ્રસરી ગયા. જે લોકો રાજાની નિંદા કરતા હતા તે જ હવે તેમની પ્રશંસા કરવા લાગ્યા. પછી વિક્રમ રાજા દેવદમની પાસે ગયા. બોલ્યા, તારી દીકરીની હાર થઈ છે. હવે શરત મુજબ તારે એ પંચદંડની વાર્તા કહેવી પડશે. દેવદમની બોલી. આ વાર્તાને આપણે પાર્ટ ટુ અને પાર્ટ થ્રીની અંદર પૂર્ણ કરશું. ત્યાં સુધી આ ચેનલ સાથે જોડાઈ રહેજો. જય દ્વારકાધીશ, મહાદેવ હર. ચેનલને સબસ્ક્રાઈબ કરજો.